સુખમાં પતિતમ સેવ્યમ દુઃખમાં પતિતમ તથા ચક્રવર્તન પરિવર્તનતે સુખાની ચ દુઃખાની ચ.
હમ
દુઃખ અને સુખ એ જીવનના અંદર એવા સંકળાયેલા છે, જેવી રીતે સવાર પ્રભાત થાય, બપોર થાય, સંધ્યા થાય અને રાત્રિ પણ પડે છે.
હમ બરોબર.
બરોબર?
હમ
આ જગતના અંદર ભાઈ ભાઈના દુશ્મન થઈને બેઠા છે.
બેઠા છે.
હે
હમ
કે પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમાન, ઇતને સે હરિ ન મિલે તો તુલસીદાસ જમાન.
ગમા
તુલસીદાસજી કહે છે કે પારકાનું ધન એ પથ્થરના સમાન માનજે.
કેમ હું જમું માનજી.
બરોબર?
હમ
પણ જગતમાં કહ્યું છે કે કોઈ દિવસે કુટુંબમાં કોઈ દિવસે કલેશ કરવો નહીં.
હમ નહીં.
કુટુંબમાં કલેશ કરવાથી કૌરવો પાંડવોનો નાશ થઈ ગયો.
નાશ થયો.
બરોબર?
હમ
કે
રાવણનો રામાયણમાં રાવણનો રાવણનો બી નાશ થયો.
એક હા, એટલે કુટુંબમાં કોઈ દિવસે એક વાંસ જો ઘરના આંગણે રોપેલો હોય અને બે વાંસડા ટકરાય તો એમાંથી અગ્નિ જરે છે.
હમ તો અગ્નિ જરે. બરોબર.
એ જંગલમાં હોય તો આખા વનને કૂટી બાળે છે.
વનને બાળે છે.
એવી જ રીતે આપણા કુળનો પણ નાશ કરવા વાળું કોણ છે? હે, વિનાશ થઈ જાય.
વિનાશ.
માટે કદી પણ વાંસ આંગણામાં રોપવો નહીં. મતલબ કે ભાઈ ભાઈથી કોઈ દાડે વેર કરવું નહીં.
વેર કરવો નહીં. એક તો આ તો કહેવત છે કે વોશ ઘેર ના વવરાય, પણ એ વોશનું દ્રષ્ટાંત આપ્યું છે.
આજ દ્રષ્ટાંત આપ્યું છે.
બરોબર.
હે, હવે કુંતા માતાએ પોતાના પતિ પાંડુ રાજા ને અગ્નિ સંસ્કાર થઈ ગયા.
હમ બરોબર.
પાંડુ રાજાનું મસ્તક લઈ અને માદ્રી ચિતા ઉપર ચડી ગઈ.
હા હા, માધવી ચિતા ઉપર ચડે છે, કારણ કે કુંતાને અગ્નિ સંસ્કાર નતો કરવા દીધો કે મારા આ પોચ બાળકોને હાચવશે કોણ?
માદ્રી, હા, એટલે કુંતા માતાએ વિચાર કર્યો કે હવે હું હસ્તિનાપુર જઈશ તો મારા જેઠજી મને રાખશે કે નહીં રાખે, બરોબર?
બરોબર. હા, રાખી કે નહીં રાખી? બરોબર.
માટે હું મારા પિયરમાં જ બાળકોને લઈને જાઉં.
જતી રહ્યું. જાઓ.
એટલે પાંચે પાંડવોને લઈ અને કુંતા માતા યાદવા યાદવા સ્થળીમાં આવ્યા, પોતાના પિયરમાં
આ યાદવા સ્થળીમાં એના પિયરમાં આવ્યા.
આવ્યા ને ત્યાં રહેવા માંડ્યા.
બરોબર.
આ વાતની જાણ થઈ વિદુરજીને, બરોબર, કે કુંતાજી પોતાના બાળકોને લઈને આવ્યા છે.
હા. હમ હા
તો પોતાની પત્ની સુરભાદેવી, વિદુરજીની પત્નીનું નામ સુરભાદેવી, સુરભાદેવીને લઈ અને તેઓ કુંતા માતા પાસે ગયા.
હા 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 હમ ગયા.
પાંડુ રાજાના મરણનો અફસોસ કર્યો, બેઠા, વાતો કરી, હે કે હે ભાભી, શું હું ધૃત મોટા ભાઈ ધૃતરાષ્ટ્રને કહીશ, હે, અને આ ચૌદ ચોકડીનું રાજ છે એમાંથી થોડી ઘણી જમીન તમને અપાઈશ.
અફસોસ કર્યો. હમ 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 હા, તમે આવતા રહો. હા, થોડા ઘણી જમી હલાયું. હા, તમારું ભરણ પોષણ હેડ છે.
બરોબર? કુંતાજી કે જેવી તમારી મરજી, વાત કરજો, જો કહેશે તો બરોબર છે, નહીં તો હું મારા પિયરમાં મારા બાળકોને ઉછેરીને મોટા કરીશ.
હં હા હા, નકે અમે તો અહીંયા બરોબર છો. મોટા કરીશ.
કુંતા માતાએ દ્રોણગુરુ મહારાજ પાસે જઈ અને પહોંચે પાંડવ પાંડવોને વિદ્યાભ્યાસ માટે મોકલ્યા.
હા, મોકલ્યા. બરોબર.
બરોબર?
હા
આ બાજુ વિદુરજી ત્યાંથી પોતા પોતાની પત્ની સુરભાદેવી સાથે હસ્તિનાપુરમાં આવ્યા.
બરોબર.
એમને મોટા બંધુને વાત કરી
હમ
કે ભાઈ, કુંતા ભાભી પોતાના બાળકોને લઈને યાદા સ્થળીમાં આવ્યા છે, માટે આપણે ચૌદ ચોકડીનું રાજ છે, થોડી ઘણું એમને આપો એટલે એ પોતાના બાળકોનું ગુજરાન ચલાવે ને સારી રીતે રહી શકે.
બરોબર. હા, ચલાવે, રહી શકે, બરોબર.
ધૃતરાષ્ટ્રના મનના અંદર વહેમ હતો, કારણ કે જગતના અંદર હાલ એક જ ભાઈના એક જ માતાના બે સંતાનો હોય અને ખેતરના બે ભાગ પાડેલા હોય, શેઢાની તકરાર માટે પોતાના ભાઈને પણ મારી નાખે હે
હા હા હા, બરોબર. મારી નાખે છે. હાલ એ છે, ચોખ્ખું છે. તા એ ટેમે હતું, રાજા વંશમાં હતું ને ભગવાનના ટેમે આ ગાલ મેલ તો ઓગણી વીસ તો હતું જ.
હતું. એટલે કહ્યું છે કે કલયુગ તેરે રાજ મેં ભયો અંધારો ઘોર, ચોર કિયો સાહુકાર કો ઉલટો દંડે ચોર, ઉલટો ઉલટો દંડે ચોર, જોર સાહુકાર ન ચાલે, કાજી શાહ વજીર લોંચ લઈ ન્યાય ન બોલે, કહે ગિરધર કવિરાજ ધર્મ કો રહ્યો ન પાયો, માર્યો જાતર ગરીબ રાજ કલયુગ કો આયો.
જોર જોર ના, બરોબર. પાયો
ગરીબ માણસ માર્યો જાય ભાઈ, હે
ગરીબ માર્યો જાય. હા, રૂપિયા વાળાનું ચાલે.
ચાલે, બરોબર.
હા.
એટલે વિદુરજી ત્યાં જઈ અને એમને વિનંતી કરી કે મોટા બંધુ, હે પાંડવોને આપણે ચૌદ ચોકડી રાજના અંદરથી થોડો ઘણો હિસ્સો આપો.
હમ બરોબર. હમ થોડા ઘણો હિસ્સો આપો, આપો.
એટલે ધૃતરાષ્ટ્ર બોલ્યા કે એ નહીં બને.
નહીં બને.
હે એમ કે બહુ જ સમજાવ્યા, પણ વિદુર વિદુરજીની વાત માની ના માની.
હમ પણ સમજ્યા નહીં. એકના બે ના થયા. હમ
એટલે વિદુરજીએ વિચાર વિચાર કર્યો કે હવે મારે તમારા ઘરનું અનાજ ખાવું ન જોઈએ, હે માટે હું ને મારી પત્ની અહીંથી અમે જતા રહી જાય.
ન જોઈએ. હા, નીકળી જઈએ.
ગંગા તટે જઈ અને વિદુરજી અને સુરભાદેવી ત્યાં ગંગા તટે રહેવા લાગ્યા.
હા, બરોબર.
અહીં કણે બળદેવજીના પાસે દુર્યોધન પોતે એમને એટલે ગદા વિદ્યા શીખવા માટે જતો હતો.
હા.
એને સાંભળ્યું કે દ્રોણ ગુરુ મહારાજ પાસે પાંડવો વિદ્યાભ્યાસ શીખવા માટે આવ્યા છે, હે માટે એમણે કહ્યું કે પિતાજી, દ્રોણ ગુરુ મહારાજ પાસે અમને મોકલો,
હમ કરે છે. હા હા હા
અમે પણ ત્યાં વિદ્યા શીખીશું.
હા, ભણવા અમે અહીંયા જ.
એટલે એમને આ પાંડવો અને કૌરવો બધા ત્યાં દ્રોણ ગુરુ મહારાજ પાસે વિદ્યા શીખે છે.
હા, બરોબર
એવામાં ત્યાં એક ભીલનો કુમાર આવ્યો, હે અને દ્રોણ ગુરુની એને પ્રશંસા સાંભળી હતી, એટલે એને વિચાર કર્યો કે મારા ગુરુ દ્રોણ ગુરુ મહારાજને મારે કરવા છે અને અને હું હા મને બાણ વિદ્યા શીખવે.
બરોબર. હા હા, ગુરુ કરવા છે અને મને ભણાવી તો બરોબર છે, પણ ગુરુ. હા,
એટલે આ જાય છે, એકલવ્ય એનું નામ.
આ એનું નામ એકલવ્યનું.
આ એકલવ્ય ત્યાં જઈ અને વિનંતી કરે છે કે ગુરુદેવ, મને મારી અરજી સ્વીકાર કરો ને મને વિદ્યા અભ્યાસ શીખવો.
મારી અરજી સ્વીકાર કરો, શીખવો.
તો કે તું ભીલનો બાળક છે માટે તને હું તો રાજ કુંવર કુંવરો સિવાય હું કોઈને વિદ્યા શીખવતો નથી.
તને હું એડમિશન આ સ્કૂલમાં નહીં મળે.
બરોબર.
હમ
એટલે ત્યાંથી નિરાશ થઈ અને પોતાના ઘેર જાય છે.
હા, ઘેર જાય છે.
બરોબર. અને ત્યાં એક માટીનું પૂતળું બનાવે છે દ્રોણ ગુરુ મહારાજનું,
માટીનું પૂતળું બનાવી અને ગુરુ મોની અને હોમે બેસે છે.
અને ચરણ ચરણ સ્પર્શ કરી અને આ બાણ વિદ્યા શીખવા ચાલુ કર્યો.
હા, વિદ્યા અભ્યાસ ચાલુ કરે છે. બરોબર.
ભગવાનને રાખવો તો એક કૂતરો ત્યાં આવ્યો, હે, એટલે એને અમુક બાણો એને ચલાવી અને કૂતરાના મોંમાં અંદર પેલો ભસતો હતો, એટલે એને કૂતરાનું મોં ખોલીને અંદર બાણો જતા રહ્યા અને કૂતરાને વાગ્યું નહીં.
હા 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 હા
હવે આ કૂતરો
હા
ત્યાં દ્રોણ ગુરુના આશ્રમે ગયો.
આશ્રમે ગયો.
બરોબર. એમને જોયું કે મારું કે આ આવી વિદ્યા કોણ છે, જાણે છે કોણ, હે
હમ આવું વિદ્યાકાર કોણ છે? કે કે મારાથી એ ચડિયા તો.
તો એટલે
હા, પણ એ દ્રોણ ગુરુની એ ખબર નથી કે મારો જ શિષ્ય છે.
હા, એટલે આ ત્યાં જાય છે કે આ કૂતરો ક્યાંથી આવ્યો, એટલે પગે પગે જઈને પાછા જુએ છે તો ત્યાં એકલવ્ય હોય છે.
હમ હા હા, એ મારા ઘરવા બેઠા.
કે ભાઈ તારા ગુરુ કોણ? તો મેં આ કે મારા ગુરુ આપ પોતે, કે મેં મેં વિદ્યા તને શીખવી જ નથી.
હા, આ પોતે આ બેઠા તમે. હમ હા હા, તમારી આ મૂર્તિ રહી અને મૂર્તિના આગળ હું જે સેવન કરું છું એ સાચું.
હે, તો કે જો આ તમારી પ્રતિમા, હે, તમારી મૂર્તિ રહી અને હા બરોબર.
હમ
તો કે તું મારો શિષ્ય હોય તો તારા જમણા હાથનો અંગૂઠો મને આપી દે.
આપી દે.
બરોબર.
બરોબર. હાલે મને એ કી છે કે મરેલા ગરુ ના થાય, મું ગોરખનાથ મોન્યા છે એ મોન્યા. બરોબર. બીજા કી જીવતા કરતો, જીવતા શું હાલવાના કોથળા ભરવા બદલે? ના ના, એ ચાલે.
એટલે એને અંગૂઠો કાપીને દ્રોણ ગુરુ મહારાજને દક્ષિણામાં આપી દીધો.
હમ બરોબર.
બરોબર.
હમ
હાલ પણ ભીલ લોકોમાં જે બાણાવળી હોય છે એવા બીજી કોઈ જ્ઞાતિમાં નથી હોતા ભાઈ.
હા, નથી હોતા એ, કારણ કે બોણાવળી હોય છે ધનોડા કોમઠા કોમઠા કો કે ધનોડા કો, એકનું એક છે.
હા હા. હવે આ દ્રોણ ગુરુ મહારાજે એક વખતે આ વિદ્યા બધાને કૌરવો પાંડવોને શીખવી અને એમાં એક પક્ષીને એક ઝાડની ડાળ ઉપર બેસાડ્યું.
હા. હમ હમ
બરોબર. એક એક માટીનું પક્ષી બનાવી અને તે ઝાડની ડાળે ડાળે એમને લટકાડ્યું.
હા હા, બરોબર.
બરોબર.
હમ
અને એને આંખમાં મોતી નાખ્યા.
મોતીનો છે.
બરોબર.
હા
કે હવે આ પક્ષીને કોણ વીજશે?
હા,
બધા શિષ્યો બાણ ચલાવ્યો પણ કોઈનું બાણ વાગ્યું નહીં.
લાગે નહીં, તીર ધાર્યું ના આડે.
બરોબર.
હમ
પછી આવ્યો એનો અર્જુનજીનો વારો, હે, કે બેટા અર્જુન, સામે વૃક્ષ છે, એના ઉપર શું દેખાય છે?
હા. હમ હમ હા હમ
કે ગુરુ મહારાજ પક્ષી દેખાય છે.
બરોબર.
બીજું તને શું દેખાય છે?
હા,
કે પક્ષીની આંખ દેખાય છે.
આંખ દેખાય છે.
હે, હવે શું દેખાય છે?
હમ
કે પક્ષીની આંખ સિવાય મને બીજું કંઈ દેખાતું નથી.
નથી.
તો કે ચલાવ બાણ, તો એને પક્ષીની આંખ વીંધી નાખી.
બરોબર. હા, વિધિ.
હે, ત્યારે ગુરુ મહારાજે એને આશીર્વાદ આપ્યા કે આજથી તું કોઈ પણ બાણાવાળી તને જીતી શકશે નહીં, એમ કરીને આશીર્વાદ આપ્યા.
બરોબર. હા, પરીક્ષામાં પાસ થયો. નહીં. હમ. બરોબર.
હવે આશીર્વાદ આપ્યા. હવે આ એક વખતે ત્યાંથી વિદુરજી ત્યાંથી પાછા આવ્યા અને એમને કહ્યું કે કુંતાજી આ તો માનતા નથી, બરાબર, અને માનશે પણ નહીં, કારણ કે એમને લોભ એમના એમના હૃદયના અંદર વાસ કરી ગયો છે.
હમ. નથી. હા, બરોબર.
તો એમને સંદેશો વિદુરજીએ મોકલ્યો કૃષ્ણ ભગવાન,
બરોબર.
કારણ કે કંસને આઠ વર્ષની ઉંમરે જ્યારે
હમ.
કંસને ભગવાને માર્યો હતો શ્રી કૃષ્ણે,
હા હા હા.
તો કંસના સસરા કોણ થાય? જરાસંધ.
જરાસંધ, કંસના સસરા જરાસંધ થા.
જરાસંધ જરાસંધ એ એમનો જન્મ કેવી રીતે થયો હતો એ પણ કહું
હા હા.
કે એમના જરા જરાસંધના પિતા એ ઋષિની ખૂબ સેવા કરતા હતા.
બરોબર.
હે, તો કે ભાઈ તું આટલું આટલું કષ્ટ કરીને તે મારી પાસે કેમ આવે છે?
હમ. આવે છે.
તો કે પ્રભુ મારે ઓલાદ નથી, માટે હું તમારી ખોટ છે.
હા, મારે હવા શેર માટીની ખોટ છે. હા
તો ગુરુ મહારાજે એક ફળ આપ્યું, હે, કે લે આ બે આ ફળ તું તારી પત્નીને જમાડજે, એનાથી તારે પુત્રની સંતતિ મળશે.
હા. હમ. ખવડાવજે, પુત્ર પ્રાપ્તિ થશે.
હવે આ ફળ લઈને પોતાના ઘેર જાય છે.
હમ. બરોબર.
એમણે વિચાર કર્યો કે એક રાણીને આપું એના કરતાં બે રાણીઓને આપી દઉં.
હા, આપી દઉં. બરોબર.
આ ફળના બે ટુકડા કર્યા અને બંને પત્નીઓને આપ્યા.
હા, આપ્યા. બરોબર.
આ પત્નીઓએ બે ફળ ખાધા.
ખાધો.
જ્યારે એમને પ્રસૂતિ થઈ ત્યારે બંને બાળ એક એક બાળકના બે ટુકડા થઈ ગયેલા.
હા, થયા.
હે, હવે આ તો જો રાજાને ખબર પડશે તો મહા ઉપાધિ થશે.
હમ. હા માં.
હે, માટે હવે શું કરવું? તો એમને બારીમાંથી નીચે ફેંકી દીધું
હા, બેલા બે છોકરાને ફેંકી દીધા.
બે બે ટુકડાને એ જરાસંધના, બરોબર.
હા, બે ટુકડાને ફેંકી દીધા. હમ.
એટલે ત્યાં જરા નામની રાક્ષસની ત્યાં આવી, બરોબર, અને આના એક પૂતળું એક એક કટકો હાથમાં આવી, પછી આગળ બીજો બીજું કટકો, બે બે એને ભેગા કર્યા એટલે આ સંધાઈ ગયો.
બરોબર. હમ. બીજો આવ્યો, બે ટુકડા હાથમાં લીધા. ના, એ તમે
એ સંધાઈ ગયો એટલે એનું નામ પડ્યું જરાસંધ.
જરા.
જરા નામની રાક્ષસીએ એને સંધ્યો, માટે એનું નામ જરાસંધ પડ્યું, બરોબર.
હા, બરોબર બરોબર.
આ જરાસંધને ક્રોધે ક્રોધે ભરાયેલો હતો, હમ કે જ્યાં હવે હું કૃષ્ણને છોડીશ નહીં.
હમ. હા. હમ. નહીં. બરોબર.
એટલે આ જરાસંઘના થી ડરી અને કે જરાસંઘનું મૃત્યુ મારા હાથે તો છે નહીં, બરોબર, અને કદાચ મને મને ને મારા યાદવોને તે આની આની પહોંચાડશે, માટે પોતે યાદવા સ્થળી છોડી છોડી અને દ્વારિકા જતા રહ્યા.
હમ. છે નહીં. હા, હેરાન કરશે. હા, હા, દ્વારકા જ્યાં કૃષ્ણ.
બરોબર? કૃષ્ણ ભગવાન એટલે
હા, કારણ કે એમને એમ હોરા હવા હોરા આવે તો કૃષ્ણ અહીંયા ગોકુળ મથુરા નથી છોડ્યું. હા, પણ હું જ્યાં પણ પેલો ચીડી ચીડે તો પેલો પારધી, કારણ કે એને મારવાના હતા દ્વારકામાં.
બરોબર બરોબર.
અરે જન્મ ચોય લીધો, બરોબર, ગોકુળ મથુરામાં મોમાનું ખૂન કરી સીધા આયા દ્વારકા. પણ દ્વારકા પેલો ચીડે જમતો બેઠો છે, કાળ કાળનું કામ કરે છે. હમ
તો ત્યાં વિદુરજીએ સંદેશો મોકલ્યો કે ભગવાન તમે ધૃતરાષ્ટ્રને મનાવો તો અમારી કદાચ માનશે.
બરોબર. હમ હમ
બરોબર. દરેક કૌરવોને ભેગા કરી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાંથી છોડી અને જ્યારે હસ્તિનાપુરમાં આવ્યા, આ સમાચાર વિદુરજીએ સાંભળ્યા
હા, બરોબર. હા
કે પ્રભુ પોતે દ્વારિકામાંથી હસ્તિનાપુરમાં આવ્યા છે, હે માટે આપણા ત્યાં મહેમાન ગતિ એમની કરીશું.
હા હા હા, કરીશું.
બરોબર.
હમ
હવે આ પહેલા હસ્તિનાપુરના અંદર દુર્વાસા મુનિ પોતે પધારેલા.
બરોબર
એમના લગભગ સો શિષ્યો સાથે દુર્વાસા મુનિ આવેલા.
બરોબર.
હે એટલે એમને કૌરવો પાસે માંગણી કરી કે મારા શિષ્યોને તમે જમાડો.
હમ જમાડો.
દુર્યોધને મનમાં રંસ રાખ્યો, હે કે આપણા તો ચૌદ ચોકડીનું રાજ છે, ઘણું છે ભગવાનનું આપ્યું, હે પણ આ જો પાંડવો પાસે જાય એટલે પાંડવોને જમાડી શકશે નહીં, હે જમાડી નહીં શકે, દુર્વાસા એમને શ્રાપ આલશે.
હા હા, આપ્યું ઘણું છે. હમ હા હા. હમ શ્રાપ આલ છે, કારણ કે એને દગાબાજી તો હતી જ, હતી જ દગાબાજી તો એ ટાઈમે હતી ને, હાલ તો વળી અઢળક છે.
બરોબર. અઢળક છે. તો ભગવાન આયા, એમને બહુ જ સમજાયા, કૌરવને સમજાવ્યા, એમના પિતા ધૃતરાષ્ટ્રને સમજાયા, પણ એકના બે થયા નહીં.
હમ હમ નથી.
ભગવાન કહે કે ભાઈ મારે તમારા ત્યાં એને છપ્પન
હમ છપ્પન ભોગ
છપ્પન ભોગનું એને રસોડું કર્યું હતું, પણ છતાં પણ ત્યાં ભગવાન જમવા માટે રહ્યા નહીં.
રહ્યા નથી. હમ હમ
બરોબર. એવામાં પોતે પાંડવો ત્યાંથી યાદવા સ્થળે આવ્યા.
હા હા,
હે દ્રૌપદીજીએ એમને રસોઈ બનાવી બનાવી હતી, પોતા પાંડવો પૂરતી જ બનાવી હતી.
પોંડવો પૂરતી જ બનાવી હતી.
એવામાં પહેલાં તો દુર્વાસા મુનિ આવ્યા કે આ ગુરુ મહારાજ એમ કરો, તમે બધા શિષ્યો સાથે જાઓ, નદીમાં સ્નાન કરીને આવો, પછી હું તમારા ભોજન પૂરું પીરસું.
હા, આવો ભોજન પીરસું. બરોબર.
બરોબર.
હમ
એવામાં એ એ સ્નાન કરવા માટે ગયા.
હમ
અહીં કને દુર્યોધન પેલા કૃષ્ણ પરમાત્મા પોતે ત્યાં આવે છે હસ્તિનાપુરમાં કે બેન મને ખૂબ ભૂખ લાગી છે દ્રૌપદી.
આયા. હમ બરોબર.
હે એટલે એમને કહ્યું કે પ્રભુ કે જમી લ્યો કે.
હમ હા હમ
એટલે ભગવાન ત્યાં જમી લીધું.
હમ
કારણ કે જે વખતે દુર્વાસા મુનિના શિષ્યો શિષ્યો સાથે આવ્યા ત્યારે એમણે ભગવાનને યાદ કર્યા હતા.
બરોબર.
હે, યાદ કર્યા હતા એટલે ભગવાન પોતે ભોજનની થાળી આગળ આવી હતી દ્વારિકામાં.
હમ હમ
એ વખતે કહ્યું હતું કે આ મને આ દુર્વાસા મુનિ આવ્યા છે એટલા માટે મને દ્રૌપદી યાદ કરે છે.
હા કરે છે
રૂક્ષ્મણીજી કહે તમે જમી લો ને, કે ના, મારે જમવું નથી, હું ત્યાં જમીશ.
નથી. હમ હમ તારે તો દ્રૌપદીના લગ્ન નતા કર્યા.
બરોબર બરોબર બરોબર. એ વખતે એ વખતે થઈ ગયેલા.
હમ
આ પહેલા પાછળની કથા છે, બરોબર.
આ થોડું આ પાછળનું છે. હમ હમ બરોબર.
તો એમને ત્યાં જ ત્યાંથી આવ્યા પાંડવો પાસે.
હમ હમ
પાંડવો પાસે કુંતા માતાને કીધું કે આ કોઈ ધૃતરાષ્ટ્ર માનતા છે નહીં, તમે યાદવા સ્થળીમાં જ રહો, બરોબર.
હા હા
આ એ તમારું પિયર છે અને અહીંના ભાણેજિયાઓ જ છે આ, બરોબર, પાંડવો.
હા હમ હમ
એટલે દ્રૌપદીએ ભોજન જમાડ્યા, જમી રહ્યા. અહીં ભગવાનને અહીં જમવું હતું અને પેલા દુર્વાસાના સેવકો સાથે જે સ્નાન કરીને બહાર નીકળે તો એમના પેટ અમીના ઓડકાર આવ્યા એમને.
અમીના ઓડકાર આયા.
હે,
હમ
એટલે કહેવા મળ્યા કે તે અમને દ્રૌપદી તે અમને એવું જમાડ્યું છે કે જેથી અમને કોઈ ઈચ્છા જ રહી નથી.
હા હા હા
હે, અને એ આ પ્રતાપ
માલિકનો છે.
કૃષ્ણનો છે, બરોબર.
હમ હમ
એટલે જગતના અંદર તારા આંગણીએ કોઈ આશા કરીને આવે એને આવકારો મીઠો આપજે.
હમ આપજે
તારા કાને જો કોઈ સંકટ સંભળાય બને તો થોડોક આપજે.
તો થોડુંક આપજે.
માનવીના પાસે માનવી આવે, તારો તને માણસ ધારી અને કોઈ તારા ત્યાં આવે, માનવીના પાસે કોઈ માનવી આવે, તારો દિવસ જોઈને કોઈ દુખીયો આવે રે, આવકારો મીઠો આપજે.
હા હા હા, કારણ કે તારે સુખના દાડા હોય અને કોઈ આવે દુખીયો,
હે, તારા ઘેર તારા ઘેર દિવસ હોય તો જ કોઈ આવે, નહીં તો કોઈ કોઈ કોઈના ઘેર જવા માટે કોઈ રાજી કોણ આવે?
હા, તું જ દુખી હોય તો તારા અહીંયા કોણ આવે?
કોઈ ના આવે, બરોબર.
કોઈ ના આવે. બરોબર.
લાંબુ થઈ ગયું છે.